જો અત્યારમાં લાઇટ વહી ગઈ છે એટલે ખીર ઠંડી કરવા માટે કેવો જુગાડ ગોઈતો છે મમ્મીએ. બરફના ખાંગડાની પાણીની અંદર ખીર મૂકી દીધી. ની કોમેન્ટો આવી હતી કે કેટલા ટાઈમ પછી જૂની પેટીઓ જોવા મળી, તો જોવો જૂની. આ જૂની પેટીને કેટલા વર્ષ થયા હશે આ જૂની પેટીને? 100 વર્ષ. ઓ બાપરે, આ પેટી.
બટા તું ભાવનગર.
રોટલી બના રહી હું.
રોટલી બનાવે છે? સરસ સરસ, લ્યો.
સરસ મજાનો આમરસ તૈયાર છે. કોને કોને ખાવાનો? દયા નહીં ખાય, દયાને કેરી નથી ભાવતી. તને?
મને બાપ.
તને ભાવે ને? વિજયભાઈ, તમને નહીં ભાવે ને રસ? ઓ હે દયા, યાદ રાખજે તું આ શબ્દ, યાદ રાખજે, યાદ રાખજે.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. એન્ડ કેમ છો બધા તમે? મજામાં છો ને? I hope તમે બધા મજામાં જઈશું. અને આપણે જાગી ગયા છીએ સવારમાં વહેલા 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 જાગી ગયા છીએ.
લાઈટ જતી રહી.
લાઈટ જતી રહી, લ્યો.
લાઈટ જતી રહી.
તો ચાલો, અમારે મેડમજી શું બનાવો છો?
કેરીનું અથાણું.
કેરીનું અથાણું બનાવે છે. શું કરે છો?
કેરીનું અથાણું.
ઓકે.
રેડી શેડી.
રેડી શેડી હો.
લાઈટ જતી રહી છે.
લાઈટ જતી રહી એવું ને? ઓકે, નિરાતે. તો અમારે મેડમજી કેરીનું અથાણું બનાવે છે અને ઓલપા ચા મૂકી છે, તો ચા બનાવે છે. તો ચાલો બધા સવાર સવારમાં નાસ્તો કરવા. અને આજે આપણે અત્યારમાં 7:45 થયા ત્યાં આપણે રેડી થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે ભાવનગર, બરાબર ને?
બરાબર છે. તમે એમાં કઈ
અમારે મમ્મી આવી ગયા છે. મમ્મી, ચા પાણી પીધા?
હા હો, ચા પાણી પીધા.
નાસ્તો પાણી કરવાનો છે?
હજી બાકી છે.
બાકી છે?
હા.
ઓકે.
ખીર કરી છે માતાજીની, ઝારવા જવાની.
એવું છે. ચલો, તો માતાજીની ખીર કરી છે.
માં શું કરે છે જોઈ આવો તો.
માને પૂછતા હો.
તો અમારે માય જાગી ગયા છે. માં હે, એવું છે? માં ક્યારના જાગી ગયા છે. અને અમારે આ જો માતાજીની ખીર કરી છે.
સારું, આ બરફ નાખો.
તો બરફ નાખે છે, જલ્દી ઠંડો થઈ જાય હે ને?
કાલે ખાઈ
ઓકે.
જો અત્યારમાં લાઇટ વહી ગઈ છે એટલે ખીર ઠંડી કરવા માટે કેવો જુગાડ ગોઈતો છે મમ્મીએ. બરફના ખાંગડાની પાણીની અંદર ખીર મૂકી દીધી.
દેશી.
પેલા ફ્રીજ નહોતું ત્યારે એવું જ કરતા હશે ને ભરત બધા?
હા, એમ જ.
દેશી જુગાડ. પાણી છે ને, પાણી તપેલું મોટું લે ને એમાં પછી આ નાનું તપેલું મૂકી દે એમ ઠંડુ.
ઇસકો બોલતે હે દેશી જુગાડ. અને ઘણાની કોમેન્ટો આવી હતી કે કેટલા ટાઈમ પછી જૂની પેટીઓ જોવા મળી, તો જોવો જૂની, આ તો I think 25-30 વર્ષ જૂની પેટી હશે, વધારે હોય તો ના નહીં.
વધારે વધારે હશે.
હે મમ્મી, આ જૂની પેટીને કેટલા વર્ષ થયા હશે આ જૂની પેટીને?
લગભગ 100 ઉપર થયું.
100 વર્ષ?
100 વર્ષ હા.
ઓ બાપરે, આ પેટીને 100 વર્ષ થયા હશે ને આ મમ્મીની આણાની પેટી છે. નહીં માં, પેલા એવી પેટી જ વાપરતા ને બધા.
પેટે જ ને તારે.
ત્યારે કબાટ બબાટ તો કઈ હતું નહીં.
કબાટ કેવો?
તો
કબાટ તો કોઈ પેટી જ હોય.
પેટી જ હોય જાજી. તો જો નાસ્તાનું આવી ગયું છે. આપણે અત્યારમાં બનાવી દીધી છે તીખારી, કેરીનું અથાણું, ભાખરી.
પેલે પેટી જ લીધેલી.
તો ચાલો બધા નાસ્તો કરવા.
હા,
કબાટ બહુ સારા નો આવતા ને, હલકા આવતા, તરત ભાંગી
હા,
હલકા આવતા.
જતા કે લીધી એમ.
એટલે પેટી લીધી હતી નહીં ફઈ નહીં તે. સરસ લ્યો ત્યાં. તો આપણે નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે અને આપણે અહીંયાથી ડાયરેક્ટ જશું મારી ફ્રેન્ડ વનિતાના હોસ્પિટલે, કારણ કે આજે એનું સ્ટોનનું ઓપરેશન છે. આજે કેટલા વહેલા જાગી ગયા મારી માટે થઈ, નહીતર તો 10 વાગ્યા સિવાય જાગે નહીં. ઊંઘ બૂંઘ આવતી નથી ને? આવે ને તો હું એને હોસ્પિટલ ફૂડાઈ દઈશ, તમે સુઈ જજો. ઓકે, તો ચલો વનિતાનું ઓપરેશન થઈ ગયું છે ને આપણે ખબર બબર કાઢી હવે પાછા બપોરના 2 વાગ્યા છે અને હવે આપણે પાછા ગામડે જવા નીકળીએ છીએ. કેમ તમે બદલાઈ નાખ્યા?
કપડા બદલાવા પડે ને બાપુ.
દવાખાને એક જઈને આવ્યા, ખબર કાઢીને તા કે મને એમાં વાસ આવે છે. ઘડીકમાં વાસ આવવા માંડી. દવાખાને 2 કલાક રહ્યા ત્યાં
એટલે ત્યાં રૂમમાં રૂમમાં બેઠા હતા.
તે વાસ આવવા માંડે એમને.
હમ
ગામડે જવા નીકળીએ છીએ. હું ભરત, હમ હમ શ્રુતિને લેવા જવાની છો?
હમ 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 હા, એને આજે ઓલું રિઝલ્ટ આવ્યું ને.
હા, અમે અહીંયા આવી ગયા ને પછી શ્રુતિના સ્કૂલેથી મેસેજ આવ્યો કે આજે એમનું રિઝલ્ટ છે, તો પછી વિજયભાઈ એને લઈને આવ્યા અને અત્યારે આપણે હવે એને આપણી સાથે ગામડે લેતી જવાની છે. તો અત્યારે એને મામાને ઘરે છે, એટલે આપણે પેલા એને લેવા જશું. ચલો, તો આપણે શ્રુતિબેનને લઈ લીધા છે. શ્રુતિબેન, હાય.
હા, હું કામ આવી હતી બટા તું ભાવનગર
હાય. રિઝલ્ટ લેવા.
આવી ગયું રિઝલ્ટ?
રિઝલ્ટ લેવા?
ફાટક બંધ થાય છે.
હલો હલો, ઓ my ગોડ, થઈ ગયું બંધ, થઈ ગયું, થઈ ગયું.
હા લે, ફાટક.
શીટ યાર,
કેટલું ખોટી થવાનું આપણે.
કેટલું 15-20 મિનિટ ખોટી થવું પડશે.
હા,
એક 10 સેકન્ડ હાટું આપણે રહી ગયા.
રહી ગયા.
10 સેકન્ડમાં જો ફાટક બંધ થયું. અરે ભગવાન, અરે ભગવાન.
કઈ
રસ્તામાં જો આપણે કેરી જોઈ તો ભરત કેરી લેવા ઉભા રહ્યા છે અને આપણને પેલા ટેસ્ટ કરાયો. સારી લાગી? કરતો છે ટેસ્ટ શ્રુતિ?
મસ્ત છે.
સારી લાગી ને? સરસ લાગી છે. તો આપણે 5 કિલો લેવાનું કીધું છે.
પાછળ જ મૂકી દો શ્રુતિ પાસે, શ્રુતિ પાસે જ મૂકી દો પાછળ એમ. શ્રુતિને આપી દો. શ્રુતિ મૂકતી હતી ને હરખી?
આયા છે.
લઈ લીધી ને?
લઈ લીધી, 3 કિલો લીધી.
હું તો 5 કિલો કહું છું, ત્રણ જ લીધી હે ને?
ત્રણ, ત્રણ.
સારું, બીજી કાલ લેતા આવજો.
એમાં એવું હે કે કીધું પછી એક આડે અત્યારે હું હા, ના ઓછી પડી જાય.
બગડી જાય એમ. ઓકે, તો આપણે જો વડલા પહોંચી ગયા છીએ, તો હવે જવા દઈએ પાછી ઘરે.
તો આપણે કાજોદર પહોંચી ગયા છીએ અને હવે ઘડીક 2-5 મિનિટ પોરો ખાઈ લઈએ, ચા પાણી પી લઈએ અને પછી પાછા ભાવનગર જવા દઈએ. આવીને પેલા એસી શરૂ કર્યું છે ને?
શરૂ જ હતું.
શરૂ જ હતું.
કરવાનું નહોતું.
એવું હતું એમ ને? ઘડીક લંબે ના હા, ચા પાણી પીને.
ચા પાણી પીને જાશો ને?
મમ્મીને કીધું ચા પાણી બનાવવાનું.
દરવાજો દઈ દો, ખુલીને જતું રહેશે.
ઓકે.
સુઈ જાઓ ઘડીક.
હા, 5 મિનિટ આરામ કરી લઈએ. હા, મિનિટ આરામ કરીને પછી મારે તો પાછું ભાવનગર જવાનું, બરાબર ને બાકુડી?
હુઈ જાઓ, હુઈ જાઓ.
હાલો, હુઈ જાય. ચાલો, તો આપણે ભાવનગરથી આવી ગયા છીએ, આવી ગયા અને થોડીક ભૂખ પણ લાગી છે, પણ હજી અમારા મેડમજીની શું કરે જોઈએ. હાય મમ્મી, હાય દીદા.
બોલો. અમર દીદા.
મળે દીદા.
અમર
શું ખાવું છે તારે?
મામા.
એ અમારા આ છોકરાને મમ્મમ ખાવું છે.
બીજું બીજું શું ખાવું?
હાય હાય. કેમ છે?
આય.
મજામાં?
આય.
હાય. આ દીકુભાઈ, હાય કહી દો બેટા.
આય.
હાય. તો
કાકા શું કરે છે?
અમારે મેડમજી શું બનાવો છો?
રોટલી વણું છું.
રોટલી વણે. અને દયા ડાકલા શું કરે?
હું રોટલી બાળું છું.
આ રોટલી વણે છે ને આ રોટલી બાળે છે.
ભરત, આજે એને કેવું કામ કર્યું?
કેવું? હા, ગેંડી ગેંડી તોડ નાખી.
ગેંડી તોડી નાખી.
આ મારો બેટો ખર્ચા જ વધારે. હા, નમૂનો.
કાલ તો ભાવનગર જવાના છો ને તો મને સ્પેશિયલ મેકી જાજો.
આવડે શું તો તાર મમ્મી ને હવે ભાવનગર મૂકી આવવા પડશે, કેમ લાગે?
હાલો હાલો.
કઈ રહેવા નહીં દેતો.
કેમ કરતા ગેંડી ચોરી?
તો ઈ તો વાત છે.
મમ્મી બેસી ગઈ અંદર કે લાવ થોડીક વાર ગેંડી
ગેંડી ઉપર બેહી ગઈ.
એવું જીનિયસ જેવું કામ આવડવું જોઈએ.
તો બિચારી ગેંડી ને તોડ નાખી, બોલો.
ઈ અમને કોઈને ન આવડે, તને
ગેંડી તો ઠીક, ઓલો પાઇપ તોડ નાખ્યો.
બધું તોડ નાખ્યું.
તો હા.
કાકા, મમ્મી જેવું જીનિયસ કામ આપણને ન
નો આવડે. હા, એમ તો
મમ્મી ને જ આવડે.
મમ્મી ને આવડે.
એ હું કરે છો?
રોટલી બના રહી હું.
રોટલી બનાવે છે?
યસ.
સરસ સરસ, લ્યો.
કેટલી વાર કેવું રોટલી બનાવું છું એમ.
તો લે બોલ, પૂછાય નહીં તને. સરસ મજાની રોટલી વણે છે.
ગોળ ટમાટર.
તો અને અમારે આ મેન્ટલ રોટલીને બાળે છે.
પાપડા.
વાહ, પાપડ. હા, પાપડ હો ભાઈ, પાપડ ને ભૂંગળા.
આજ તો ડિયર में है આમરસ.
અલગ અલગ.
હે, અરે વાહ, એ આમરસ છે. ઠેક, હા, બપોરે કેરી, હા, બપોરે કેરી ખરીદી હતી નહીં?
आज हमने जब खरीदे थे ना वो આમરસ.
સરસ.
પપ્પાની રોટલી અલગ રાખી છે, નહીતર બૈરાને એમ કીધા કરે કાચી રાખો છો કાં તો કેમ કે બાળી દો છો.
હા,
એટલે એની હાટું થાય ને અમે હાવ
કાકા,
અને
છે ને થોડીક થોડીક જ ચોપડી છે. આપણે બધા હાટું મસ્ત ચોપડી છે.
બધું મસ્ત, મને ઘી વાળી બહુ આવે.
અને આ મને શું કામ સીંજ્યું?
તમને હું કામ છે? આ કુકર લઈ જવાનું છે.
કુકર મૂકવાનું છે.
લે બોલ, એ આ ટીપી નાખને આને કુકર જો મારા મને કે લઈ જાવ એમ.
કેમ તમારથી કુકર નો લેવાય?
નહીં ઉપડે?
લે બોલ, ઉપડે ને
નો ઉપડે? ઠેક, ઓકે.
એમ ને ભરતજીને કહેવાનું એમ.
તો કેમ ભરતથી કાંઈ ઓલું લઈને આવ્યા છે, ચોટલી વાળા છે તે નહીં કહેવાનું?
લે બોલ, ચોટલી નહીં તો ના છું.
ઘરે બધાય કામ કરતા હોય.
હવે ગરમીના બહાર જાઓ.
હાલો હાલો હાલો, આપણે જો આપણે કુકર લેતા જઈએ ને કે આપણને હે ને આ જીવા રેખા નહીં રહેવા દે. આ બધું શું કરે છો તું દીકો? કામ કરે? અરે વાહ, અમારો છોકરો કામ કરે હો ભાઈ. મારો બેટો કે કામ કરું. કોડામ પૂછ્યું આ બધું, મેં કીધું તું શું કરે? ઈ કે મને કે હું કામ કરું છું. ઈ કે ઓલું ઓલું ફેરવતો તો પોતાનું ઓલું આવે ને એને ફેરવતો, મારો બેટો કે કામ કરું છું.
એના માટે ઈ કામ હશે ને.
તો હા
કામથી વધારે છે ને, કામ વધારે કામ કરે નહીં, વધારે.
વધારે. આમ જો પોતાનું ડબલું ફેરવે ને મારો બેટો કે કામ કરું કામ.
જાણે પોતા મારવા મળે.
હા તો હું ઠે હું મળી ગયો?
ક્યાં કામ વધારે કરે નહીં, પણ કે વધારે કામ એ તો વધારે જ કરતા,
હા એમ તો
ભરત, બધાની બહુ કોમેન્ટ હતી કે મા પાસે એકવાર ભજન ગવડાવો.
એ થોડોક કરતો હશે કામ.
મન કયો ને એકાદું કીર્તન ગાય.
માને માને ભાઈ હવે અવાજ ન હાલે ને એટલો બધો કામ.
કાલે ગવડાવશું, કાલ રવિવારે.
હવે કીર્તન ન ગાવાય ને એ કે પણ હા હાહુનું ઓ ગાઈ શકશે.
આજ મેં કોમેન્ટ આ ટાઈમ જ નહીં ફોન લે.
તમે ગાહો કીર્તન? તો અમાર બાને આવડે પાછા કીર્તન, માને આવડે પણ માને અવાજ ન હાલે હવે.
હવે હું લઈ જવાનું છે? કાંઈ નહીં, હવે છે ને ઓલા ભાઈ બટેટા થારો દીગુભાઈ.
કઈ નહીં હતા.
ભાઈ ઓછા ઉઠ્યા.
હા, એ કામ કરી કરીને થાક્યો હશે.
અને તમારા ભાઈ ઘરે આવ્યા છે કે નથી આવ્યા?
આવ્યા છે ને, દીવાબત્તી કરે,
હા, તમારા ભાઈ ઘરે આવ્યા છે. તમારા ભાઈ દીવાબત્તી કરે છે.
ભગવાનને મના
ભગવતી કરે છે, ભગવતી.
એને પછી આમ કઈ મેં કીધું જમવાનું છે કે પછી નહીં નામ
ભગવાનને મનાવે છે.
હા, ભગવાનને મનાવે છે. મને લાગે આજ માતાજીને હારે લઈને આવશે.
લોટ ઓલા અંદર નાખી દે પાછો.
હું મને
બહુ ગરમી થાય છે.
તો ગરમી થાય લોટ તો નાખવો પડશે ને.
પંખો બંધાવ.
મોટા ભાઈ દીવાબત્તી કરે છે. મેં દીવાબત્તી કરી નાખ્યા પછી હવે અમારા મોટા ભાઈ દીવાબત્તી કરે છે. અમારે થોડાક બધા એની પૂજા થોડીક મારી કરતા લાંબી હાલે.
પેલા હાથ પગ ધોઈને કમ્પ્લીટ થાય ને તરત દીવાબત્તી કરી નાખું. અને અમારા મોટા ભાઈને થોડીક વાર લાગે, એ નિરાતે હાથ પગ ધોવે અને નિરાતે દીવાબત્તી કરી નાખે, એના બધા કામમાં થોડીક વાર લાગે. અને આપણે શું છે, થોડુંક ફટાફટ કરી નાખીએ. તો ચાલો, મોટા ભાઈ આવે એટલે આપણે આમ તો કમ્પ્લીટ જ છે જમવાનું, તો જમવા બેઠી જઈએ.
સરસ મજાનો આમરસ તૈયાર છે. કોને કોને ખાવાનો? દયા નહીં ખાય, દયાને કેરી નથી ભાવતી. તને?
મને બાપ.
તને ભાવે ને? વિજયભાઈ, તમને નહીં ભાવે ને રસ?
મારી ઓન નો દે, હું થોડો ખાઉં.
ઓ હે દયા, યાદ રાખજે તું આ શબ્દ, યાદ રાખજે, યાદ રાખજે.
કાકી, મમ્મી નહીં ખાય તો આપણે પાંચ પાંચ વાટકા
ઓ.
મોટો
અરે હું નહીં ખાઉં, નહીં ખાઉં.
યાદ રાખજે, ખાતી નહીં, હું હુતી વખતે તને વાટકા ભરીને પાઈ દઈશ, પણ અત્યારે ન ખાતી.
હું સાનો માનો પી જાય.
આપણે દિલથી રસ પીવો આપણે.
પાંચ પાંચ.
હું સાનો માનો આવીને પી જાય.
જો કાકી, પાંચ પાંચ વાટકા, પાંચ પાંચ વાટકા.
મમ્મી પપ્પાને એમ કહું કે નીચે પવન ન લાગતો હોય તો આ રૂમમાં ભલે હુઈ જાતા એમ, આપણે બધા એક રૂમમાં હુઈ જાવું એમ કહું.
એવું છે?
હે?
એવું કે એમ ને?
હા, બહાર નથી, આજ બહાર પવન જ નથી એટલે એને ગરમી થાય છે, ખાટલા નીચે ફળિયા
એ મારો દીકરો. અરે વાહ.
તું હા, આ શું કરે?
થોડા છીંક નાખું.
શીંગમાં સોડા નાખે છે ઈ. એવું બધું હાલે છે.
વિજયભાઈ કેમ ઓઢીને હુતા?
ટાઈટ ભાઈ મારા ભાઈને.
મારો જે બાવળો.
સોળ ઉપર એસી રાખ્યું અને પછી ટાઈટ વાઈ છે. વાહ રે વાહ.
હા.
પાસેથી ખેંચીને લઈ ગયા.
એવું છે? મારી સોડી પાસે ખેંચી લઈ ગઈ.
હવે કરો દીકરો, હવે કરો.
એમ કે
મોટા, આમ તો તમે તો એસી લાયક નથી હો ભાઈ, ઓઢીને હુતા હોય એસી ક્યાં કરી?
પણ નીચે જઈને.
<laughs> એસી ની હેઠે જ તમે બેઠા છો મોટા.
મમ્મી ને પપ્પા ખાલી દીકરું પડ્યું રાખજો ને, અમે બધા તોય જમાઈ જતો.
પુષ્પા ઝુકે.